હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો મિત્રો, ફક્ત દસ જ મિનિટમાં તૈયાર થતી સેવૈયાની રેસીપી હું લઈને આવી છું. આ સેવૈયાને આપણે ગુજરાતી ભાષામાં બરેજ તરીકે પણ ઓળખીએ છીએ, મીઠી સેવ તરીકે પણ ઓળખીએ છીએ અને ઘણા લોકો તેને સેવૈયા અથવા તો સેવલા પણ કહે છે. તો ચાલો મિત્રો, આપણે સેવૈયાની રેસીપી જોઈએ. તો તેના માટે મેં આવી રીતે એક વાસણ લઈ લીધેલું છે અને તેની અંદર હવે આપણે લગભગ સો ગ્રામ જેટલું ઘી ઉમેરીશું અને તેને ગેસની ફ્લેમ ઓન કરીને મેલ્ટ થવા દેશું. તો આપણું ઘી જ્યાં સુધી મેલ્ટ થાય છે ત્યાં સુધી આપણે સેવૈયા લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં આવી રીતે જે બજારમાં રોસ્ટેડ સેવૈયા મળે છે તેનું આવી રીતે એક પેકેટ લઈ લીધેલું છે. તો મિત્રો, સેવૈયાના પેકેટને આપણે આવી રીતે મસળી લેશું અને હવે આપણે તેને એક બીજા વાસણમાં કાઢી લેશું અને તેને આપણે હાથની મદદથી તોડી લેશું, એટલે સેવૈયા બહુ જ લાંબી હોય છે તે થોડી નાના નાના પીસીસમાં આવી જાય. તો હવે આપણું ઘી મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં તોડેલી સેવૈયા અથવા તો રોસ્ટેડ સેવને ઉમેરી દઈશું અને તવેથાની મદદથી તેને આવી રીતે હલાવીને મિક્સ કરી લેશું. અને હવે આપણે એક જ ધારું તવેથાને હલાવતા રહીશું અને જ્યાં સુધી એકદમ ગોલ્ડન બ્રાઉન કલર ના આવે ત્યાં સુધી આપણે સેવૈયાને ઘીમાં શેકી લેશું. તો તમે જોઈ શકો છો કે હવે આપણી સેવૈયા એકદમ ગોલ્ડન બ્રાઉન કલરમાં આવી ગઈ છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગરમ કરેલું પાણી ઉમેરીશું. તો મેં અહીંયા પહેલેથી જ પાણીને ગરમ કરવા રાખી દીધેલું હતું. મેં અહીંયા બે વાટકા જેટલું પાણીનો ઉપયોગ કરેલો છે અને મેં અહીંયા એક વાટકા જેટલું ગરમ કરેલું દૂધ ઉમેર્યું છે. જો તમે ચાહો તો બધું દૂધ પણ ઉમેરી શકો છો અને બધું પાણીથી પણ આ સેવૈયાને બનાવી શકો છો, પણ મેં બંનેનો યુઝ કર્યો છે. તો હવે આપણે આવી રીતે થોડું એવું પાણી અને દૂધ સેવૈયામાં મિક્સ થાય એટલે આપણે તેમાં લગભગ એકસો પચીસ ગ્રામ જેટલી ખાંડ ઉમેરી દઈશું. તમે તમારા સ્વાદ પ્રમાણે પણ ઉમેરી શકો છો. મેં અહીંયા એકસો પચીસ ગ્રામનો યુઝ કરેલો છે. તો હવે આપણે સેવૈયાને હલાવતા જ રહીશું અને તેને પાણી અને દૂધનો ભાગ જ્યાં સુધી બળી ના જાય ત્યાં સુધી થવા દેશું. તો હવે આપણું સેવૈયા ઘટ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં થોડા કેસરના તાતણા ઉમેરી દઈશું. જો તમે કેસર ના ઉમેરવા માગતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો તૈયાર છે આપણી ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી સેવૈયા. તો હવે આપણે તેને એક સર્વિંગ બાઉલમાં આવી રીતે કાઢી લેશું.
અને આપણે સેવૈયાને કાજુ બદામ પિસ્તાથી ગાર્નિશ કરી દઈશું. તમે જો ચાહો તો સેવૈયા બનાવતી વખતે જ તેમાં કાજુ બદામ અથવા તો કોઈ પણ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. મેં અહીંયા કાજુ બદામથી સેવૈયાને પછીથી ગાર્નિશ કરી છે, અંદર કાજુ બદામ મિક્સ નથી કર્યા. તો મિત્રો, એકવાર આ સેવૈયા ચોક્કસથી ટ્રાય કરજો, બહુ જ મજા આવે છે ખાવાની, એકદમ મીઠી બનીને તૈયાર થાય છે. તો મિત્રો, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં અને મારા વિડીયોને લાઈક પણ જરૂરથી કરજો. તો મિત્રો, ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય, જય સ્વામિનારાયણ.